surat શહેરમાં મા મેલડીના ભક્તો દ્વારા મા મેલડીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. મા મેલડીના 12 કલાકના નવરંગા માંડવામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે હજારોની સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો તેમજ સામાજિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકોએ માતાજીની ભક્તિ રૂપે માનવાનો આનંદ લીધો હતો.
આજ રોજ માતાજી ભગવતી જોગમાયા મેલડીમાંનો 12 કલાકનો નવરંગા માંડવાનું આયોજન રાખેલું હતું. એમાં ભાવિ ભક્તજનો, સંતો મહંતો, અહીંના અગ્રણીઓ તેમજ મોંઘેરા મહેમાનો સૌ માતાજીના માંડવાની માલકોર માતાજીનો પ્રસાદ લેવા માટે ભાવથી બધાનું માતાજીનું આમંત્રણ હતું, એટલા માટે જગદંબાનો પ્રસાદ લેવા બધા પધાર્યા હતા. ભાવથી બધાને પ્રસાદ લીધો. તેમજ તેમના કલાકાર બહુ સરસ મજાના વિશ્વની અંદર જેમનું નામ છે એવા સંજયભાઈ રાવળદેવ બુધેલવાળા પણ પધાર્યા હતા.